અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સિનિયર પ્રવક્તા, રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા સન્માનીય શક્તિસિંહજી ગોહિલની આ વિશેષ પત્રકાર પરિષદને સંબોધન કરવાના છે. હું વિનંતી કરું છું સન્માનીય શક્તિસિંહજી ગોહિલને કે આજની પત્રકાર પરિષદને સંબોધન કરે.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. થોડા બ્રેક પછી, લાંબા દિવસો પછી આપ સૌને મળવાનું થયું. નવરાત્રિ શરૂ થાય છે. આપ સૌને, આપના પરિવારને ખૂબ શુભકામનાઓ. આપણા દેશના વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, એટલે આપણા દેશના વડાપ્રધાન શ્રી પણ આવી રહ્યા છે. કાલે લાખો કરોડો રૂપિયાના કામોની ભાવનગરમાં જાહેરાત થશે. દેશના માનનીય વડાપ્રધાન શ્રી છે, આપણા સૌના માટે મહાત્મા ગાંધીજીએ સત્યનો સંદેશ આપીને એક સમગ્ર દુનિયામાં ભારત દેશનું નામ સત્ય અહિંસાથી મોટું થયું, એ પણ આપણી ગુજરાતની ભૂમિ આપણને આનંદ છે. ભાવનગર ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં જ આવીને સૌથી પહેલી વાત આપને જે શરૂઆત મારી પ્રેસથી કરવી છે એ કરવી છે કે એમણે એક બહુ જ મોટો કાર્યક્રમ જવાહર મેદાનમાં રાખ્યો હતો અને એ સમયે એમણે જે એક સ્પીચ પછી આમ હાથ કરીને જે વિડીયો બતાવી હતી, બહુ જ મોટા બહુ બધા સ્ક્રીન પર એ વિડીયો ચાલી હતી. આપ સૌ એ વિડીયોને ધ્યાનથી જોજો. આ વિડીયો 2006માં પોતે રિલીઝ કરી હતી અને ટાઈમ બાઉન્ડ વિડીયોમાં કહ્યું છે કે શું શું થવાનું છે. 2020માં 75,000 વાહનો સૌરાષ્ટ્રના ભાવનગરથી 136 કિલોમીટરમાં સુરત કેમ્પ પહોંચવાના છે, એ વિડીયો છે. પરંતુ શરૂઆતમાં એમણે વિડીયો શરૂ કરતા પહેલા જે બોલ્યા હતા,
મિત્રો, આ ધોલેરા SIR special investment region, એનો પૂરેપૂરો લાભ કોઈને મળવાનો હોય ને તો મારી આ ભાવનગરની ધરતીને મળવાનો.
આપ કલ્પના નહીં કરો એવો હરણફાળ ભરાવાની છે. અને વિકાસ ડગલા મારીને થવાનો, વિકાસ કૂદકા મારીને થવાનો. અને એનો પહેલો લાભાર્થી કોઈ હે તો ભાવનગર છે ભાઈ.
કૂદકા મારશે કરીને આ 2006માં ભાવનગરના જ્યાં આવતીકાલે જાહેર સભા કરવાના છે ત્યાં જ મોટા સ્ક્રીન લગાડીને આ વિડીયો રિલીઝ કરી હતી. અને આપે સાંભળ્યું કે આમાં કહ્યું હતું કે 2020માં આ 12 માર્ગીય રસ્તો બની જશે, 75,000 વાહનો આ રસ્તા પર ચાલતા હશે. કલ્પસર યોજનાની પાળી ઉપર બનેલો આ 12 માર્ગીય રસ્તો, એના સાથે બ્રોડગેજ લાઈન આવશે, 136 કિલોમીટરમાં આખું સૌરાષ્ટ્ર ભાવનગરથી સુરત પહોંચી જશે. 2030માં 1 લાખ વાહનો ચાલતા હશે. 2030 આવ્યું નથી એટલે આપણે એમાં ન પડીએ, પણ 2020 જતું રહ્યું છે, મુકાઈ નથી. 2006માં કહ્યું હતું, 2020માં 12 માર્ગી રસ્તા પર 75,000 વાહનો ચાલવાના હતા, એક ઈંટ પણ ત્યાં મુકાઈ નથી. એ જ રીતે 26 જાન્યુઆરીનો 2012માં ભાવનગરમાં 26 જાન્યુઆરીનો કાર્યક્રમ આજના વડાપ્રધાનશ્રીએ ભાવનગરમાં કરેલો, ત્યારે કહેલું કે જે જહાંગીર મિલ બંધ પડી છે એની જમીન વેચીશું નહીં, આંતરરાષ્ટ્રીય કક્ષાનો મિત્રો ડાયમંડ પાર્ક અહીંયા બનાવવાનો છે. આજે ત્યાં આપનો કોઈ કેમેરો લઈને આ જૂના વચનો ભાવનગરમાં અપાયા છે ત્યાં જશે તો આપને ખ્યાલ આવશે. 26 જાન્યુઆરી 2012માં કહ્યું, જુદા જુદા તાલુકાઓના નામ લીધા કે અહીં જીઆઈડીસી, અહીં જીઆઈડીસી, અહીં જીઆઈડીસી, નવી નવી મોટી જીઆઈડીસી બનવાની છે. વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ છે, ત્યારે અમારી કોંગ્રેસ પક્ષની માનનીય વડાપ્રધાનશ્રી પાસે જેટલી કેટલીક માંગણીઓ છે, એ માંગણીઓ પૈકીની પ્રથમ માંગણી એ છે કે સરદાર સાહેબની 150 વર્ષની આ જન્મ જયંતિનું વર્ષ છે. અમદાવાદનું ક્રિકેટનું સ્ટેડિયમ એ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું.
એને નામ ફેરફાર કરીને હાલના વડાપ્રધાનશ્રીના નામે ક્રિકેટ સ્ટેડિયમ કર્યું છે. આપણે ત્યાં તો હિન્દુ સંસ્કૃતિમાં જીવતા માણસના નામ નથી આવતા, એને જીવતું જગતિયું કહીએ આપણે. કદાચ હું માનું છું કે માનનીય વડાપ્રધાનશ્રીના ધ્યાન બહાર એમને રાજી કરવા કોઈ આપ્યું હોય ને એમને ખબર ના હોય, તો હું આપના માધ્યમથી એમને વિનંતી કરું છું કે આ સરદાર સાહેબનું નામ ભૂસી નાખી અને આપનું નામ લગાવ્યું છે, તો આ 150મી જન્મ જયંતિ છે અને આપ કાલે ગુજરાત આવો છો, તો માનનીય વડાપ્રધાન શ્રી આપ આપના સ્વહસ્તે જ આપનું નામ હટાવીને સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ અમદાવાદ થાય એ માટેનો નિર્ણય કરીને અમલીકરણ કરાવીને આપ જશો એવી ખાસ પહેલી માંગણી છે અમારી. અમારી બીજી માંગણી છે કે મેં અહીંયા આપને વિડીયો એમના પ્રવચન બતાવ્યા. ભાવનગરને જે કંઈ વાતો કરીને આવ્યા હતા એમાંનું કાંઈ થયું નથી. તો કાલે ભાવનગર આપ પધારો છો ત્યારે મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું, કલાપીજીએ પણ કહ્યું હતું કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આ પસ્તાવો કરજો, ભાવનગરના લોકોની માફી માંગજો કે આજ જવાહર મેદાનમાં મેં એક વિડીયો રિલીઝ કરી હતી કે 2020માં 75,000 વાહનો અહીંથી જશે. મેં જ કહ્યું હતું કે બારમાર્ગી રસ્તો બનશે. મેં કહ્યું હતું કે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ભાવનગર હશે. મેં કહ્યું હતું કે મીઠું સરોવર બની જશે, સૌરાષ્ટ્રના ખારાશ જતી રહેશે, મીઠા પાણીની ચિંતા નહીં રહે, માછલીઓનો આટલો ફાયદો થશે. આ બધામાંથી કાંઈ કરી શક્યો નથી એનો પસ્તાવો કરું છું અને ભાવનગરની જનતાની માફી માંગુ છું. એટલું કરે એ ખાસ હું એમને આ તકે વિનંતી કરું છું કે અમારી માંગણી છે કે આ વસ્તુ કરે.